હો નિશાંતભાઈ, આ આટલો બધો purse નો સ્ટોક, આ કઈ આઈટમ છે વળી?
અરે યાર, આ તો આપણા સાડા ત્રણસો વાળા ફેવરિટ purce છે, પણ આમાં તો બે બે ત્રણ ત્રણ કલર એક સરખા ડિઝાઇનના ખોલ નાખ્યા છે. વિડીયો બતાવવામાં તોય બતાવી દો, બધાય ડિઝાઇન એક જ આરે સાડા ત્રણસો વાળા purseમાં. જો જે કલર ગમે ને એ ખાલી કહેતા જાય. જો આમાં હે ને ચેન ને બધામાં ખાના સરખા જ આવશે, બતાવી દો એક વખત. જો આવી રીતના અંદર પાર્ટીશન આવે, લોંગ બેલ્ટ આવે, બરોબર? અને વસ્તુ મટીરિયલમાં કાંઈ ઘટે નહીં, લેધર મટીરિયલ. ને આ આઈટમ તો એટલા વખત રીસ્ટોક થઈ ગઈ ને કે એની કાંઈ લિમિટ જ નથી. જો કલર જોતા જાઓ, તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લેતા જાજો. ખાલી ત્રણસો ને પચાસ રૂપિયા વાળી આઈટમ છે, બરોબર છે? એનો બીજો કલર જુઓ, જબરજસ્ત કલર બધા મળી જવાના છે ખાલી ત્રણસો પચાસ રૂપિયાને. બહુ બધી ડિઝાઇન છે. વિડીયો થોડોક લાંબો છે, એન્ડ સુધી જોજો. ઓર્ડર કરવા માટે તમને બહુ મજા આવશે. બહુ બધી ડિઝાઇનો છે. આ આપણી રેગ્યુલર ડિઝાઇન છે, બરોબર છે, કે જે લાસ્ટ ટાઈમે આવી હતી અને આ વખતે આવી છે. જો આ ડાર્ક પર્પલ કલર, કલર બધામાં છ થી છ સાત સાત કલર મળશે. જો આ ત્યારબાદ બ્લેક કલર, બરોબર છે? અને ત્યારબાદ આ એનો ક્રીમ કલર, જુઓ, જબરજસ્ત વસ્તુ, બરોબર છે? સ્ટોક બહુ લિમિટેડ આવ્યો છે. ડાર્ક પર્પલ પહેલા જ તમને બતાવી દીધો, ખાલી ત્રણસો ને પચાસ રૂપિયામાં. ત્યારબાદ એની ને એની અંદર જો આ ટાઈ વાળી ડિઝાઇન આવી છે અને જે ઓનું ફેબ્રિક છે ને એના કરતાં એકદમ સોફ્ટ ફેબ્રિક છે, એકદમ સોફ્ટ મલાઈ ફેબ્રિક, જબરજસ્ત. આગળ આવી રીતની બ્લેક કલરની ટાઈ આવશે. પીસનો લુક જબરજસ્ત છે. ત્યારબાદ જો એનો બીજો કલર, પિંક કલર, એકથી એક મસ્ત કલર છે. જો લાઇટ પિંક કલર, ત્યારબાદ આ એનો ડાર્ક પિંક કલર. બધા જ પીસ મળી જવાના છે ખાલી માત્ર ને માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં. ત્યારબાદ જો એનો બ્લેક કલર, બધા જેવા જોરદાર કલર રહેવાના. ત્યારબાદ એનો પિસ્તા કલર જુઓ. તો આ બીજી ડિઝાઇન થઈ ગઈ. આની અંદર પણ સેમ અંદરની પોકેટ સિસ્ટમ આવશે. જો તમને બતાવી દઉં, લોંગ પોકેટ, વચ્ચે પાર્ટીશન, બરોબર? અને આગળ આવી રીતના ટાઈ આવશે, બરોબર છે? ત્યારબાદ હવે તમને ત્રીજી ડિઝાઇન પણ બતાવી દઉં. જબરજસ્ત બહુ બધો માલ આવ્યો છે, બરોબર છે? પણ વિડીયો મૂકશો ને અમે એટલે બે થી ત્રણ દીની અંદર માલ ખાલી, કારણ કે તમારા બધા કસ્ટમરનો પ્રેમ જ એવડો છે. જો આ એની અંદર ત્રીજી ડિઝાઇન, આ પણ એવી જ જબરજસ્ત ડિઝાઇન છે. આ એક પહેલો કલર, ત્યારબાદ આ બીજો કલર, જો બધા જ કલર એવા મસ્ત મસ્ત મજાના છે. જો આ ત્રીજો કલર ખાલી ત્રણસો ને પચાસ રૂપિયામાં. આનો ચોથો કલર, ત્યારબાદ એનો બ્લેક કલર અને આ એનો last but not least light pink ઉપર છે. છ કલર આમાં પણ છે. અને ત્યારબાદ હજી એક ડિઝાઇન છે, તમને હજી બતાવી દઉં, બરોબર છે? જો આનો ડાર્ક પર્પલ, આનો આખો શેપ અલગ છે. જે તમને પેલી ત્રણ ચાર ડિઝાઇન બતાવી એનાથી અલગ શેપ આખો, બરોબર છે? ત્યારબાદ આ એનો બ્લેક કલર, આનો લુક જો પીસનો ખાલી જબરજસ્ત લુક છે. પીસ હેવી પીસ હોય ને, હજાર બારસો રૂપિયાનો પીસ, એ ટાઈપનો લુક છે આખો. જો આ એનો ત્રીજો કલર, ગુચીનો સિમ્બોલ છે ઉપર. ખાલી ત્રણસો પચાસ રૂપિયામાં. ત્રણસો પચાસ રૂપિયામાં અત્યારે બટવો આવે, એને બદલે આપણે આવું આવું સરસ મજાનું હેન્ડલ વાળું હેન્ડબેગ આપીએ જે મેરેજમાં લઈ ગયા હોય તોય સારું લાગે, ફરવા લઈ ગયા હોય તોય સારું લાગે, ગામમાં માર્કેટમાં શાકભાજી લેવા જાવ ને તોય સારું લાગે, એવું સરસ મજાનું પીસ છે. કોઈ પણ પ્રસંગમાં સારું લાગે ને એવું પીસ છે. જો બરોબર? તો આમાં આટલા બધા કલર, આમાં પણ છ કલર અવેલેબલ છે. છ છ કલર તમને બતાવી દીધા અને એ સિવાયની બધી જ ડિઝાઇન તમને બતાવી દીધી. જે પણ તમને આખા વિડીયોમાંથી ગમતી હોય એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ નીચે અમારા નંબર આપેલા છે, એની ઉપર સ્ક્રીનશોટ મોકલી દો અને યા તો અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. ખાલી એટલા જ આવ્યા છે, ફટાફટ પૂરા થઈ જાય, જરાય વાર નહીં લાગે, એટલે અત્યારે જ ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.